Gir Somnath. જય માતાજી, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, ચાલુ.
કલ ને.
હા, ચાલુ.
હાથ જોડને ભાઈ. જય માતાજી.
જય માતાજી.
જો આ મામાના ઘરે જાંબુડી છે, જો આમાં જાંબુ આવ્યા છે હો. જો કેટલા બધી જાંબુ છે. હે, જાંબુ આવ્યા છે?
જાંબુ આવ્યા છે.
પછી જામફળ પણ છે મામાના ઘરે. ક્યાં સામી જરી?
આમાં કે આમાં કે આમાં?
આમાં કર્યો કે આમાં કર્યો? ને મામા નવું ટ્રેક્ટર છે ને, જો.
કે આમાં?
નવું નવું ટ્રેક્ટર. શિવાંશભાઈ બેઠા.
કે આમાં છે કે ટ્રેક્ટરમાં છે ને નવું ટ્રેક્ટર લાવે ને.
હા.
મામાને કહી દેશું.
આંબુ, દ્રાક્ષ, કેરા છે અમારે, પપૈયા, પછી કેરી, પછી ઘણાય ઝાડ મળશે.
ખારેક છે પણ હજી આવી નથી કેમ? ખારેક પણ છે ને તમારી ઘેરે?
હા, ખારેક પણ છે, પણ એ હજી આવી નથી એટલે. ત્યાં નો ચડાય, પડી જવાય તો. લઈ દે શિવ. જો શિવ, મેં તારું નામ કેવું કાકરીથી લખ્યું, કેવું મસ્ત લખ્યું કાકરીથી તારું નામ. એવા દે ને માન માન બનાવીને ગુખી નો નાખતો વીખમાં. આખું વીખી નાખ્યું ચાલાય અમારું. હે વીખી વીખતો નહીં હો. વીખમાં હવે વીખતો નહીં હો. હું હવે મારી એ વીખમાં.
જેમ ના પાડે ને એ જ કામ કર.
મને નો મારતો હો શિવ. ખાસું રમે છે. જો જો જો, આમ રમાય જો.
એકને ફૂટબોલ રમવું, એકને ક્રિકેટ રમવી. જો શિવાંશ સિક્સ મારે. શિવાંશ ભેગા કેટલા બધા બદલા, પણ કોઈને શિવાંશે બેટ નથી આપી. દડો ફેંકવાનો બધાને, શિવાંશે બેટથી રમવાનું.
ભાઈ, બેટ તો નો આપી, બોલ તો આપી, બોલિંગ તો કરવા દે યાર. એ નહીં કરવા દે. ધ્રુવ તો આવ્યો મને.
કોણ આવ્યું? ધ્રુવ આવ્યો તો સાયકલ લઈને આવ્યો છે.
શિવાંશ બહુ પાકો છે, બેટથી તમને કોઈ દી રમવા દેતો નથી, બોલથી જ આપે, બોલ જ આપે રમવા. ના, હવે મને રમવા આપ. હાલ બોલ, હું નાખું નાખું હાલ.
યુ કેમ મારે હે?
સીમુ
બાપુ કે જો બે.
સીમુભાઈની ધોલાઈ ચાલુ કરી. મારવો સીમુને, મારવો માય કે ન મરાય?
લા લાય કાઢ દઉં.
ટોપરું. આ શું છે?
લોપો.
ટોપરું. હા, ટોપરું ખાવું હો ભાઈ. ટોપરું શિવુને બહુ ભાવે ને.
સારું છે, ગોત જમી ને કટકી ખાઈ લે.
મારી કવાડ કવાડી કોણ લઈ જાય?
ગેસ બહુ થાય ને, વાયુ થઈ જાય.
એ પેલા એક ધ્યાન રાખો, કવાડી કીને ના કા કરી દીધી.
ટાટા બાપા ટોપલું ભાંગે.
હા, જેઠા બાબા ટોપરું કોના માટે ભાંગે?
આમાં છે.
હે શિવુને જો ટોપરું આ ભાવે. જો ટોપરું નીકળું તારા માટે. ખાવું છે ને?
નહીં પાતો નથી.
ક્યાંય મેળ પડતો આગળ કાઢી દે. તને બહુ ભાવે ટોપરા?
બહુ ભાવે ટોપલા. મને તો લોપો કહેવાય અને લોપો નહીં.
ઓકે.
ટોપરું ને ત્રોપો કે. નાળિયેર પાણી નથી પીતો શિવુભાઈ, ટોપરું ભાવે કેમ?
નારિયેળ પાણી.
જો તારા માટે ટોપરું આવી ગયું.
એ તમારું પેલું સબસ્ક્રાઇબર કોણ છે?
હે, શિવ માટે ટોપરું આવી ગયું ને?
આમાં નીકળ્યું તેલ.
જો હવે ટોપરું ખાવા વળગી ગયો ને.
મને તો આપો.
સ્મિતભાઈને આપો કોક.
કાઢ.
હા, ઘરના ટોપરા ખાવાની મજા અલગ છે. શિવાન, શું ખાવાની મજા આવે તને? આ શું ખા? ટોપરું ક્યાં તારા હાથમાં છે? બતાવ તો. રોજે ટોપરું ખાવું જોઈએ.
બગીચામાં ટોપરા હોય.
આપણે બગીચામાંથી નાળિયેર પાણી, કેળા, જામફળ, દ્રાક્ષ. ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને તો ગરમી લાગતી નથી, એટલે શિવાંશને અહીં ફરવાની મજા આવે.
નેટી મારી નેટી મારી
ને ઉપર માંડવો છે એટલે જરાય
નેટી મારી
નેટી પાથરેલી છે ઉપર આખી, એટલે ભાઈને મજા આવી ગઈ.
અંદર અંદર દેખો.
અને પાછા સાર્થકભાઈ ને બધા છોકરાઓ ભેગી એને બહુ મજા આવે. અને જો હવે ભાઈને અહીંથી જવું નથી. હાલો બીજા રોપ જોવા જાય. હાલો ચાલો. ચારે બાજુ રોપ જ છે ને. આવડા મોટા મોટા પપૈયા અહીંયા રોપ, પછી આ બધી. ને શિવાંશભાઈ તો બેસી ગયા, એને અહીંયા જ મજા આવે. રોજ અહીં અડધી કલાક કલાક રમે જ છે.
કેમ બેહી ગયો જાય તો? અહીંયા બેહી જાની.
હા, બેહી ગયો ને.
ઘરે નથી જવું, અહીંયા બેઠું રહેવું. આમ જો આ નાળિયેરના ઓલામાંથી જો કોટો નીકળે, જો કેવી નાળિયેરી થશે. પછી આવી નાની નાની નાળિયેરી થાય,
નાની નાની નાની.
પછી આવડી મોટી નાળિયેરી છે.
આવડી મોટી નાની બધાને.
પછી જો અહીંયા અવડા મોટા મોટા એના રોપ થઈ ગયા.